હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
સુજીનો એકદમ navo nasto. તો આ નાસ્તો છે એ તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને ઘરે જ્યારે રોટલી શાક ખાવાનું મન ન થાય ત્યારે તમે આવો નાસ્તો બનાવી અને ફેમિલી સાથે એન્જોય કરી શકો છો. તો ખૂબ જ સરસ રીતે અને એકદમ નવી રીતે આજે આપણે સુજીનો navo nasto બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે શાકભાજીનો ઉપયોગ કરવાના છીએ. તો એના માટે મેં બે ટમેટાં લીધા છે, ગાજર લીધું છે, કેપ્સિકમ લીધું છે. તમે તમારી ચોઈસ પ્રમાણે શાકભાજી લઈ શકો છો. તમને ડુંગળી પસંદ હોય તો ડુંગળી લઈ શકો છો, સ્વીટકોર્ન લઈ શકો છો, પત્તાકોબી ઝીણી સમારીને લઈ શકો છો. તમને જે શાકભાજીઓ પસંદ હોય એ શાકભાજીનો તમારે અહીંયા ઉપયોગ કરવાનો. અને તીખું તમને વધારે પસંદ હોય, બાળકો ન ખાતા હોય તો તમે લીલા મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો. તો તમે તમારી ચોઈસ પ્રમાણે શાકભાજી લઈ શકો છો. તમે અહીંયા ગાજર, કેપ્સિકમ અને ટમેટાને ઝીણા સમારી લીધા છે અને ઉપરથી કોથમીર નાખી અને બધા શાકભાજીને મિક્સ કરી દીધા છે. ત્યાર પછી હું અહીંયા એક ચોથાઈ ચમચી જેટલો ચાટ મસાલો અને થોડું એવું મીઠું નાખું છું, ચપટી, અને બધું આપણે મિક્સ કરી દઈશું. ચાટ મસાલો નાખવાથી ટેસ્ટ છે એકદમ સરસ એવો ચટપટો આવે. તો સરસ રીતે આપણે મસાલો મિક્સ થઈ જાય શાકભાજીમાં, ત્યાર પછી આપણે એને સાઈડમાં રાખી દઈશું. અને અહીંયા મેં દસથી બાર જેટલા લીલા પાલકના, ફ્રેશ પાલકના પાન લીધા છે, ધોઈ લીધા છે. તો ધોઈ અને આપણે એને રફલી કાપી લેવાના છે, મોટા મોટા ટુકડામાં કાપી અને આપણે મિક્સર જારમાં નાખી દઈશું. એની એક પેસ્ટ બનાવવાની છે. તો નાસ્તો, આ નાસ્તો છે એ બે લોકો ખાઈ શકે એટલો બને. હવે આપણે અધકચરા પીસાઈ જાય પછી ચપ થોડુંક એવું પાણી નાખી અને ફરીથી ફાઇન પેસ્ટ બનાવી દઈશું. જો પાણીની જરૂર ન લાગે તો ન જ નાખવું. હવે સાઈડમાં રાખી દઈશું. અને અહીંયા મેં એક કપ સૂજી લીધો છે, એને મિક્સીના જારમાં નાખી દઈશું સૂજીને. અને સાથે એક ચોથાઈ કપ જેટલું મેં અહીંયા દહીં લીધું છે. દહીં છે મીડિયમ છે, બહુ ખાટું પણ નહીં, એકદમ મોરું પણ નહીં, એવું મીડિયમ દહીં લીધું છે. અને સાથે અત્યારે હું જે કપમાં આપણે દહીં લીધું એ જ કપ હું અહીંયા પાણી નાખી દઉં છું. એટલે ટોટલ અડધો કપ જેટલું અહીંયા પાણી નાખું છું. એક ચોથાઈ કપ દહીં અને એક કપ સૂજી. હવે એને આપણે સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. એકદમ સરસ પેસ્ટ બની જાય, થોડોક સૂજી છે એ દળાઈ જાય એટલો, એકદમ કરકરો ન રહે અને એકદમ સરસ રીતે સ્મૂથ એવી આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ જાય. તો હવે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને સેજ એવું પાણી નાખી દઈશું. બહુ બેટર છે પાતળું નથી કરવાનું, જેટલું થીક હશે એટલો નાસ્તો સારો બનશે, એટલે બહુ પાતળું નથી કરવાનું. હવે બેટર મિક્સ કરી અને એમાંથી થોડું આપણે જોઈએ એટલું થોડુંક અલગ કરી લઈશું, કારણ કે આપણે પાલક નાખ્યો છે તો પાલક માટે થોડુંક અલગ લઈ લઈશું. એટલે આપણો નાસ્તો છે એ સેન્ડવિચ જેવો બનશે અને ખૂબ જ સરસ સેન્ડવિચથી અલગ બનશે, પરંતુ કલરફુલ બનશે, વ્હાઇટ એન્ડ ગ્રીન.
તો તમે બેટર જોઈ શકો છો, આટલી કન્સિસ્ટન્સી રાખવાની જ છે. થીક બેટર હશે તો નાસ્તો થોડો સારો બનશે અને ઇઝીલી આપણને બનાવવામાં પણ સરળતા રહે છે. તો બેટર થીક જ રાખીશું, આ બરાબર કન્સિસ્ટન્સી છે. તો હવે એમાંથી આપણે બે ચમચા જેટલું બેટર કાઢી લઈશું અને જે પાલકનું બનાવેલું પેસ્ટ છે એની અંદર નાખી દેવાનું છે. તો મેં અહીંયા એક ચમચો નાખી દીધું છે અને ઉપરથી ફરીથી એક ચમચો, એટલે ટોટલ બે ચમચા જેટલું નાખ્યું છે બેટર. અને હવે આપણે પાલકના માંસ સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું. જો આ જગ્યાએ તમને થોડુંક પાતળું લાગે ને તો ઉપરથી એક ચમચી જેટલો સૂજી નાખી દેવાનો, બેટર ઘાટું રાખવાનું. બેટર પાતળું થઈ જાય છે ને તો બનાવવામાં મજા નથી આવતી. મારે થોડું પાતળું થઈ ગયું હતું, પરંતુ બહુ વાંધો ન આવ્યો, પણ ના એટલું તો આ પાતળું રાખવાનું જ નહીં, એટલે નાસ્તો છે એ થોડો સારો બને. હવે અહીં ચપટી સોડા ખાવાનો અને થોડું મીઠું નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું, જેથી કરીને નાસ્તો છે એકદમ ફૂલેલો અને મસ્ત બની જાય. ઉપરથી ક્રન્ચી, ઉપર અંદરથી સોફ્ટ. હવે જે પાલકનું બેટર છે એમાં પણ થોડો એવો સોડા અને મીઠું નાખીને મિક્સ કરી દઈશું. હવે એ લઈ લઈશું ટ્રે. તમે અહીંયા કેકની ટ્રે લીધી છે, તમારી પાસે મોટી થાળી હોય તો પણ ચાલે, ટ્રે ન હોય અને ડીશ હોય એવી મોટી થાળી તો પણ ચાલે. ગ્રીસ કરી દઈશું જેથી નીચે ચોટે નહીં. હવે ઉપર પહેલાં આપણે વ્હાઈટ બેટર નાખી દઈશું સૂજીનું. એક ચમચો આપણે પાથરી અને ટેપ કરી દેવાનો છે, એટલે સરસ રીતે બધી બાજુ સરખું સ્પ્રેડ થઈ જાય. ત્યાર પછી બેટરને આપણે ગેસ પર એક મેં પેન રાખી દીધી છે અને પેનની અંદર અહીંયા કુંડલી રાખી છે. તમારી પાસે ન હોય તો તમે વાટકી રાખી અને અંદર પાણી ભરીને રાખી દો અને એની ઉપર ટ્રે રાખો તો પણ ચાલે. હવે બેથી ત્રણ મિનિટ માટે આપણે અત્યારે સ્ટીમ કરી લઈશું. ત્યાર પછી જે શાકભાજી આપણે સમારીને રાખ્યા હતા ને ઝીણા ઝીણા, એ સરફેસ ઉપર આપણે સ્પ્રેડ કરી દઈશું. તો આખા કેકમાં સરસ રીતે બેટરની ઉપર ફેલાવી દઈશું શાકભાજી. તમારે જે પસંદ હોય એ પ્રમાણે વધારે ઓછા પણ અહીંયા કરી શકો છો. ઓછા પસંદ હોય તો તમે ઓછા ઓછા નાખી શકો છો પીઝાની જેમ, અને વધારે પસંદ હોય તો વધારે પણ નાખી શકો છો. અને ઉપરથી અહીંયા ચીઝ ચીઝ નાખવાથી બાળકોના નાસ્તો થોડો વધારે પસંદ આવે છે. જો તમને ન પસંદ હોય તો તમારે અહીંયા સ્કીપ પણ કરી શકો છો. અને બીજું કે તમે અહીંયા બટેટાનો દાબેલીનો મસાલો કે એવો મસાલો બનાવી અને સરસ રીતે ઉપર સ્પ્રેડ કરી દો તો પણ નાસ્તો ખૂબ સરસ બને છે. તો મેં અહીંયા ચીઝ અને શાકભાજીનો ઉપયોગ કર્યો છે. તો હવે ચીઝને પણ સરસ રીતે સરફેસ ઉપર સ્પ્રેડ કરી દઈશું અને પછી આપણે પાંચથી સાત મિનિટ માટે સ્ટીમ કરવાનું છે, જેથી નીચેનો ભાગ છે એકદમ સરસ સ્ટીમ થઈ જાય. પાંચ મિનિટ જેવો સમય થાય, સરસ રીતે ચીઝ પણ મેલ્ટ થઈ ગયું છે. ત્યાર પછી આપણે ઉપર જે પાલકનું રાખેલું બેટર છે એ નાખી દઈશું. બેટર ઘાટું રાખવાનું, મારે થોડું પાતળું રહી ગયું છે પણ ઓવરઓલ વાંધો નથી આવ્યો, પરંતુ ઘાટું હોય ને તો નાસ્તો થોડો વધારે સારો બને છે. તો અત્યારે ઉપરથી પાલકનું બેટર નાખી દઈશું અને ઉપર એની ઉપર સીધા ડાયરેક્ટ આપણે શાકભાજી નાખી દઈશું, કારણ કે મિડલનો ભાગ છે એટલે વાંધો નહીં આવે. નીચેના ભાગમાં આપણે પહેલાં બે મિનિટ ત્રણ મિનિટ જેવું સ્ટીમ થવા દીધું અને પછી નાખ્યું, તે એટલે કે નીચેથી છે એ શાકભાજી તળિયે પહોંચે નહીં અને નીચેથી થોડું સ્ટીમ થઈ જાય. ત્યાર પછી શાકભાજી નાખીએ તો શાકભાજી સરફેસ ઉપર રહે અને અત્યારે વચ્ચેનો ભાગ છે એટલે આપણે શાકભાજી નાખી દઈશું.
અને આમાં પણ સેમ પ્રોસેસ જ, ઉપરથી આપણે ચીઝ નાખીશું. તો મેં બધું જ શાકભાજી નાખી દીધું છે અને ઉપરથી આપણે ચીઝ તમને પસંદ હોય એ પ્રમાણે તમારે વધારે ઓછું અથવા તો સ્કીપ પણ કરી શકો છો. સારે સરસ રીતે આખી પ્લેટમાં સ્પ્રેડ કરી દઈશું. આવો નાસ્તો બનાવીએ તો બાળકોને ખૂબ ભાવે અને હેલ્થમાં પણ સારો. તો બજારના પીઝા ખાવા એના કરતાં તો બાળકોને આવો નાસ્તો આપો તો ખૂબ સારો લાગે છે અને આપણને પણ મોટાને પણ સારો લાગે છે. તો આખા પ્લે બેટરની ઉપર આપણે સરસ રીતે ચીઝને પણ સ્પ્રેડ કરી દઈશું. ત્યાર પછી કવર કરી અને સાતથી આઠ મિનિટ જેવું ફરીથી આપણે કરીશું. સાતક મિનિટ જેવો સમય થાય એટલે ફરીથી આપણે ચેક કરી લઈશું. સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે તો ઉપર આપણે જે સૂજીનું બેટર રાખ્યું છે એ નાખી દઈશું. એટલે વચ્ચે ગ્રીન અને બંને બાજુ વ્હાઈટ બેટર. તો જેટલું છે એટલું બેટર હવે આપણે નાખી જ દઈશું. તો ઉપરનો સરફેસનો ભાગ છે એમાં સરસ રીતે આપણે બેટર આ રીતે ફેલાવી દેવાનું છે અને કવર કરી દઈશું. કવર કરી અને ફરીથી પાંચ મિનિટ જેવો કરીશું, કેમ કે નીચેથી સ્ટીમ થઈ ગયું છે, ઉપરનો ભાગ જ રહ્યો છે. તો પાંચ મિનિટ જેવું મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખવાનું છે. ગેસની ફ્લેમ સ્લો નથી રાખવાની. અને તમે ચપ્પુ જુઓ છો એકદમ ક્લીન નીકળે છે. તો હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને ઠંડુ થવા દેવાનું છે. જેટલું ઠંડુ સરસ થશે ને એટલું નીચેથી સરસ એવું નીકળશે. પણ મારે નાની ઢીંગલી છે તો એને બહુ ઉતાવળ છે કે મારી મમ્મીએ કેક બનાવી છે તો ફટાફટ મને આપો. તો હું ગરમ ગરમ જ કરું છું, પરંતુ ગરમ કરવાથી છે ને બરાબર નીકળતું નથી સરસ રીતે. જે આપણે મોલ્ડ થવું જોઈએ ને એવું નહીં થાય, ગરમ હોય એટલે થોડુંક પ્રોબ્લેમ થાય છે. પરંતુ જો ઠંડુ થઈ જશે ને એકદમ તો સરસ નીકળી જશે ટ્રેમાંથી બહાર. પરંતુ છોકરાઓને બહુ ઉતાવળ હોય છે એટલે તમારે ફરજિયાત કરવું પડે. તો ઠંડુ મારે બહુ નથી થયું, હું ગરમમાં જ કાઢું છું. તો તમે જોઈ શકો છો થોડુંક ક્રેક થઈ ગયું છે, નીચેથી તૂટી ગયું છે, પરંતુ ઓવરઓલ બહુ સરસ એવો નાસ્તો બનીને તૈયાર થયો છે. તો હવે આપણે પેનમાં થોડુંક બટર કે ઘી કે તેલ કોઈ પણ તમે અહીંયા ઉપયોગ કરી શકો છો તમારી ચોઈસ પ્રમાણે. તો ચમચી જેટલું મેં તેલ નાખી દીધું છે ને સ્પ્રેડ કરી દઈશું હવે પેનમાં. અને ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ ટુ હાઈ રાખી છે. હવે એની ઉપર જે આપણે નાસ્તો બનાવ્યો છે ને એ નાખી દઈશું. જો તેલની અંદર તમને પસંદ હોય તો તમે અત્યારે કાળા તલ ઉપરથી નાખી શકો છો, અને વઘાર તમને પસંદ હોય તો સહેજ રાઈ, જીરું, લીમડીના પાન, ચપટી હળદર અને કશ્મીરી મરચું નાખી તેલમાં અને પછી નાસ્તો નાખશો તો પણ ચાલે, એ રીતે પણ બનાવી શકો છો. અને તેલમાં સહેજ કાળા તલ નાખી અને રાખ્યો એ રીતે પણ તમે કરી શકો છો અને એમ જ આ રીતે પણ તમે શેકી શકો છો.
તો ઉપર નીચેનો ભાગ છે ને એકદમ ક્રિસ્પી થઈ જશે. આ રીતે બેથી ત્રણ મિનિટ આપણે ગેસ પર ચલાવતા રહીશું પેનમાં, તો બંને ભાગ ક્રિસ્પી થઈ જશે અને વચ્ચે એકદમ સરસ એવો પોચો ભાગ, સોફ્ટ સોફ્ટ અને ચીઝવાળો ખૂબ જ સરસ ટેસ્ટી લાગે એવો. તો તૈયાર થઈ ગયો છે આપણો નાસ્તો. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો ઉપરથી ક્રિસ્પી, નીચેથી પણ ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે કટિંગ કરી લઈશું. તમને જે રીતે પસંદ હોય એ પ્રમાણે કટિંગ કરી શકો છો. હું અહીંયા પીઝાની જેમ જ કટિંગ કરું છું, ચાર ભાગમાં ડિવાઈડ કરી દઉં છું. નાસ્તો ખૂબ જ ગરમ છે, હાથ પણ અડાડાતો નથી એટલો ગરમ છે. તો ગરમ ગરમ જ હું અહીંયા સર્વ કરી દઉં છું. અને આ નાસ્તો છે તમે ખજૂર આમલીની ચટણી હોય તો પણ સરસ લાગે છે, નહીંતર સોસ સાથે પણ ખાઈ શકાય છે. તો અત્યારે હું સોસ સાથે જ સર્વ કરું છું અને તમને હું કાપીને પણ બતાવીશ કે ભાગ કેવો છે. અંદરથી એકદમ મસ્ત તમને ગ્રીન ઉપરથી વ્હાઈટ ખૂબ જ સરસ એવો લાગે છે અને ટેસ્ટમાં પણ બહુ સરસ બને છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી છે. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહેશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને ડુંગળી પસંદ હોય તો તમે ડુંગળીનો ઉપયોગ કરી શકો છો વચ્ચે ફિલિંગમાં. તો મેં અહીંયા સોસ સાથે સર્વ કરી દીધો છે. તમને રેસીપી કેવી લાગી છે એ જરૂરથી મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો. ન્યૂ છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બને છે અને બાળકોને આ રીતે તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. તૈયાર છે સુજીનો નવો નાસ્તો.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.